આજે મિત્રો અમારી ચેનલ ઉપર એવા બે વાહનની જાહેરાત આવી છે જે બહુ સસ્તી ફોર વ્હીલ અને સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર, ફક્ત પાંત્રીસ હજાર રૂપિયામાં ફોર વીલ ગાડી અને ફક્ત સાતસો કલાક ચાલેલું ટ્રેક્ટર. આવો જાણીએ આ બે વાહન વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. વીડિયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને પૂરી પૂરી મળી જાય.
ટુ વ્હીલના ભાવમાં મિત્રો ફોર વ્હીલ વેચવાની છે. હા, સાચું સાંભળ્યું મિત્રો, ટુ વ્હીલના ભાવમાં જ ફોર વ્હીલ વેચવાની છે. Hyundai કંપનીની Sentro ગાડી. આ ગાડીની જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર આજે આવી છે. તો સ્વાગત છે મિત્રો અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. Hyundai કંપનીની Sentro ગાડી મોડલની વાત કરીએ તો બે હજાર ત્રણનું મોડલ છે અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો બે ઓનર છે અને વીમો અને પાર્સિંગ પૂરા થઈ ગયેલા છે. ગાડીમાં એસી પાવરફુલ છે, ગાડીનું એન્જિન પાવરફુલ છે, પાવર સ્ટેરિંગ છે અને પાવર વિન્ડો છે. મિત્રો, ગાડીમાં બેટરી નવી નાખાવેલી છે અને મિત્રો અત્યાર સુધી ગાડી પેટ્રોલમાં જ ચાલેલી છે. થોડા દિવસ પહેલાં સીએનજી કીટ ફિટ કરાવેલી છે. આખી ગાડી ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત પાંત્રીસ હજાર રૂપિયામાં મિત્રો આ ગાડી વેચવાની છે. પાંત્રીસ હજાર રૂપિયા મિત્રો ફિક્સ છે. આ ગાડી તમને મોટા ઝીંઝાવદર, તાલુકો જિલ્લો બોટાદમાં જોવા મળી જશે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. તો મિત્રો ગાડી માલિકને કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. આ ટ્રેક્ટર મિત્રો વેચવાનું છે. પાવરટેક કંપનીનું ટ્રેક્ટર છે. પાવરટેક ચારસો ઓગણચાલીસ પ્લસ ટ્રેક્ટર છે અને બ્લુ કલરનું મિત્રો ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરની મોડલની વાત કરીએ તો બે હજાર વીસનો સાતમો મહિનો એટલે બે હજાર વીસ એકવીસનું ટ્રેક્ટર છે અને ડીઝલ ટ્રેક્ટર છે મિત્રો. અને આ પાવરટેક ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો એક ઓનર એટલે ફર્સ્ટ ઓનર મિત્રો ટ્રેક્ટર છે અને ફક્ત ને ફક્ત મિત્રો સાતસો કલાક જ ચાલેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં એન્જિન પાવરફુલ છે, ટાયર સારા, એકદમ મિત્રો શોરૂમ કન્ડિશનની અંદર આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરમાં બેટરી નવી છે. મિત્રો, તમે પણ અમારી ચેનલ ઉપર તમારા કોઈ પણ વાહનની જાહેરાત આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે લીટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારા ગ્રુપમાં અને અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ચાર લાખ પંચોતેર હજાર રૂપિયામાં આ ટ્રેક્ટર વેચવાનું છે. બાકી ટ્રેક્ટર માલિકનું કહેવું એવું છે, જો ગાડી ટ્રેક્ટર તમે જોવા જાઓ અને ટ્રેક્ટર તમને ગમે તો નોર્મલ ફારફેર કરી આપશે આ કિંમતની અંદર. આ ટ્રેક્ટર તમને નાગનેશમાં જોવા મળશે. ટ્રેક્ટર માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ટ્રેક્ટર વિશે વધારે માહિતી મંગાવી શકો છો.